નમસ્કાર મિત્રો, આઈ ખેડૂત પોર્ટલની નવી વેબસાઇટ આવી ગઈ છે, જેનું નામ છે I Khedut 2.0. હાલ આ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી સ્વીકારવાનું ચાલુ થઈ ગયું છે, જેમાં ખેતીવાડી અને બાગાયતીના કુલ 96 જેટલા વ્યવસાયમાં અરજી શરૂ થઈ ગઈ છે. જો મિત્રો તમે પણ I Khedut Portal ઉપર અરજી કરવા માંગતા હોય તો તમારે પહેલાં ખેડૂત નોંધણી કરાવવું ફરજિયાત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે તમે ઘરે બેઠા મોબાઈલની મદદથી I Khedut Portal ઉપર કેવી રીતે ખેડૂત નોંધણી કરાવી શકો છો. મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે આ ચેનલ ઉપર ખેડૂતલક્ષી વિડીયો લાવતા રહીએ છીએ. સૌપ્રથમ મિત્રો, તમારે ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી રહેવાનું રહેશે. ત્યારબાદ તમારે I Khedut 2.0 search કરવાનું રહેશે. તમારી સામે આ પ્રમાણે એક વેબસાઇટ આવી જશે, જેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટ બોક્સમાં આ વેબસાઇટની લિંક હું તમને આપી દઈશ, તો તમે ત્યાંથી પણ આ વેબસાઇટને ઓપન કરી શકો છો. જેમાં તમારે નોંધણી જે રજિસ્ટ્રેશન લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારી સામે આ પ્રકારે એક પેજ ઓપન થઈ જશે. લાભાર્થીનો પ્રકાર લખેલો છે, તેમાં તમારે ખેડૂત સિલેક્ટ કરવાનું રહેશે. તમારી સામે આ પ્રકારે એક પેજ ઓપન થઈ જશે, જેમાં તમારે જિલ્લો પસંદ કરવાનો રહેશે, તમારો તાલુકો પસંદ કરવાનો રહેશે અને તમારી જમીન કયા ગામમાં છે તે ગામ પસંદ કરવાનું રહેશે. તમારા જમીનના ખાતા નંબર ટાઈપ કરવાના રહેશે. ત્યારબાદ નામ ઉપર જેવું તમે ક્લિક કરશો તો તમારું નામ આવી જશે, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમને સ્ક્રીન ઉપર જે કેપ્ચા કોડ દેખાય છે તે ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે સાચવો અને આગળના આઇકન પર ક્લિક કરવાનું રહેશે, જેમાં તમારે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ટાઈપ કરવાનું રહેશે, જેમાં મોબાઈલ નંબર ફરજિયાત એડ કરવાનો છે. મોબાઈલ નંબર એડ કર્યા બાદ તમારે ઓટીપીના આઇકન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, તે તમારે અહીંયા ટાઈપ કરવાનો રહેશે. જેવું તમે ટાઈપ કરશો એટલે ઓટીપી વેરીફાઈ થઈ જશે. ત્યારબાદ સામે તમારે પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. હવે તમારે પાસવર્ડ કઈ રીતે બનાવવાનો છે તે હું તમને સમજાવી દઉં, જેમાં પાસવર્ડ ઓછામાં ઓછા 8 અક્ષરનો હોવો જોઈએ, જેમાં એબીસીડીનો કોઈ પણ એક લેટર કેપિટલમાં હોવો જોઈએ અને ઓછામાં ઓછો એક અક્ષર સ્મોલમાં હોવો જોઈએ. 0થી 9 સુધીમાં કોઈ પણ એક અંક એડ કરવાનો રહેશે અને ત્યારબાદ તમારે કોઈ પણ એક સિમ્બોલ એડ કરવાનો રહેશે. તો હું તમને એક સરળ રીત આપી દઉં છું. તો અહીંયા મેં તમને એક પાસવર્ડ ડેમો તરીકે આપ્યો છે, જેમાં મેં મારું નામ લખ્યું છે અને ત્યારબાદ @ આપીને 123 ટાઈપ કર્યું છે. તો તમે આ રીતે પાસવર્ડ બનાવી શકો છો. ત્યારબાદ તમારે અહીંયા કેપ્ચા ફિલ કરવાનો રહેશે અને ત્યારબાદ તમારે સબમિટના આઇકન ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે સબમિટના આઇકન ઉપર ક્લિક કરશો તો તમારું ખેડૂત નોંધણી થઈ ગયું છે. હવે આગળના વિડીયોમાં આપણે વાત કરીશું કે તમે I Khedut Portal ઉપર કઈ રીતે ઓનલાઈન અરજી કરી શકો છો.